આમ તો ગુજરાતમાં અનેક ફરવાલાયક સ્થળો છે, પરંતુ આજના વિડીયોમાં હું તમને ગુજરાતના એવા સ્થળો બતાવવાનો છું જે તમામ ગુજરાતીઓએ એકવાર તો ફરવા જોઈએ અને આ આ સ્થળો વિશે જાણવું જોઈએ. જી હા, આજના વિડીયોમાં હું તમને ગુજરાતના એવા સ્થળો જણાવવાનો છું, જેમાં પ્રથમ સ્થળ છે ambaji, જે બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે અને અહીં માતાજી સાક્ષાત મા અંબા બિરાજમાન છે. અને બનાસકાંઠામાં આવેલું આ સ્થળ તમામ ગુજરાતીઓએ એકવાર તો ચોક્કસ આ જગ્યાએ જવું જોઈએ, માતાજીના દર્શન કરવા જોઈએ અને માતાજીને નમન કરવા જોઈએ. તો ચોક્કસ એકવાર આ જગ્યાની મુલાકાત લેવી જોઈએ. બીજું સ્થળ છે pavagadh. જી હા, આ પણ માતાજીનું પવિત્ર સ્થળ છે. મા મહાકાળી અહીં બિરાજમાન છે. પંચમહાલ જિલ્લામાં આવેલું આ pavagadh દેશ વિદેશમાં પણ વખણાય છે. અહીં દૂર દૂરથી ભક્તો માતાજીના દર્શન કરવા આવે છે અને કહી શકાય કે માતાજી અહીં સાક્ષાત બિરાજમાન છે. તમામ મનોકામના માતાજી પૂર્ણ કરે છે. તો તમામ ગુજરાતીઓ એકવાર મા મહાકાળીના દર્શન કરવા જોઈએ અને આ પવિત્ર સ્થળની મુલાકાત લેવી જોઈએ. અને ચોમાસામાં આ જગ્યાએ જશો તો તમને એક અલગ જ ફિલિંગ આવશે, અલગ જ માહોલ બને છે. તો ચોક્કસ એકવાર આ જગ્યાની મુલાકાત લેજો. pavagadhની નીચે તમને દૂધિયું તળાવ પણ જોવા મળશે અને મા મહાકાળીનું આ પવિત્ર મંદિરના તમારે દર્શન ચોક્કસ કરવા જોઈએ. તો દરેક ગુજરાતીએ આ જગ્યાની મુલાકાત લેવી જોઈએ. ખૂબ જ સરસ મજાનું આ સ્થળ છે, તો એકવાર મુલાકાત લેવી જોઈએ. બીજું સ્થળ છે chotila. જી હા, મા ચામુંડા અહીં સાક્ષાત બિરાજમાન છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું આ chotila ચામુંડામાનું પવિત્ર સ્થાન માનવામાં આવે છે. અહીં લોકો ચાલતા માતાજીના દર્શન કરવા આવે છે. આ પવિત્ર જગ્યામાં આવેલી છે chotila પર્વત પર માતાજી પર્વત પર બિરાજમાન છે. પગથિયા ચડીને આ જગ્યાએ જવું પડે છે. સરસ મજાની જગ્યા છે અને માતાજી તમામ ભક્તોની મનોકામના પણ પૂર્ણ કરે છે. સરસ મજાના દ્રશ્યો તમને જોવા મળશે. ચોમાસામાં એક અલગ જ નજારો આ જગ્યાએ જોવા મળે છે. તો ચોક્કસ એકવાર આ જગ્યાની મુલાકાત લેજો. ત્યારબાદ somnath. જી હા, મહાદેવનો બાર જ્યોતિર્લિંગમાં પૈકીનું એક એટલે somnath. કહી શકાય કે somnath મંદિર એટલું પવિત્ર માનવામાં આવે છે કે અનેક વખત આ મંદિરની લૂંટ પણ થયેલી, તેમ છતાં આ મંદિર આજે પણ અડીખમ છે. કહી શકાય કે આ somnath દાદાના દર્શન કરવા દૂર દૂરથી દેશ વિદેશમાંથી લોકો આવતા હોય છે. તો દરિયા કિનારે આવેલું આ મંદિર ખૂબ જ સરસ મજાનું તમને પ્રકૃતિના નજારો પણ જોઈ શકો છો અને આ મંદિરના દર્શન પણ કરી શકો છો. somnath મંદિર ભગવાન મહાદેવ સાક્ષાત બિરાજમાન તમને જોવા મળશે. તો ચોક્કસ એકવાર આ જગ્યાની મુલાકાત લઈ શકો છો. અદ્ભુત મંદિર છે, કલાકૃતને પણ તમને અદ્ભુત જોવા મળશે. ત્યારબાદ આપણે બીજું સ્થળ છે dhavrka. જી હા, ભગવાન શ્રી કૃષ્ણ અહીં સાક્ષાત બિરાજમાન છે. દ્વારકા એકવાર કહેવામાં આવે છે કે દ્વારકાના ચોક્કસ એકવાર માણસે દર્શન કરવા જોઈએ, પરંતુ જો તમે ગુજરાતી, સાચા ગુજરાતી અને પાક્કા ગુજરાતી છો તો ચોક્કસ આ જગ્યાને એકવાર મુલાકાત લેજો અને ભગવાન શ્રી કૃષ્ણના તમને આ દ્વારકા નગરીના દર્શન કરી શકો. દ્વારકાનું મંદિર અદ્ભુત તમને દેખાઈ રહ્યું છે, સરસ મજાનું મંદિર છે અને અહીં દ્વારકા પ્લસ બેટ દ્વારકા છે. અહીં બીજું સ્થળ છે Statue of Unity. Sardar Vallabhbhai પટેલનું દુનિયાની સૌથી ઊંચામાં ઊંચી પ્રતિમા આવેલી છે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે. ગુજરાતની કહી શકાય કે શાન, આન બાન શાન માની શકાય તેવું આ સ્થળ છે અને દેશ વિદેશમાં આ સ્થળને ખૂબ જ વખણાય છે અને વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદાર વલ્લભભાઈ પટેલની તમને અહીં જોવા મળશે. અદ્ભુત જગ્યા છે. ત્યારબાદ બીજું સ્થળ છે સૂર્ય મંદિર. જી હા, મોઢેરામાં આવેલું સૂર્ય મંદિર કહી શકાય કે ખૂબ જ તેની કલા કોતરણી માટે ખૂબ જ વખણાય છે. દેશમાં સૂર્ય મંદિર બે છે અને કહી શકાય કે એક કોણાર્કનું સૂર્ય મંદિર, બીજું છે આ મોઢેરાનું સૂર્ય મંદિર. આ સૂર્ય મંદિરની કલા કોતરણી એટલી અદ્ભુત છે કે તમને મન મોહી જાય. ચોક્કસ મહેસાણા જિલ્લામાં આવેલું આ મોઢેરાનું સૂર્ય મંદિર ખૂબ જ અદ્ભુત મંદિર છે અને આની કલા કોતરણી પણ તમને અદ્ભુત જોવા મળી શકે છે. આ મંદિરની કહી શકાય કે ચારે બાજુ તમને કલા કોતરણી જોવા મળે છે. મોઢેરાનું સૂર્ય મંદિર ખૂબ જ જાણીતું અને જોવાલાયક સ્થળ છે, તો તમામ ગુજરાતીઓએ એકવાર આ સ્થળની મુલાકાત લેવી જોઈએ. ત્યારબાદ પાટણની રાણકી વાવ. જી હા, કહી શકાય કે પાટણની રાણકી વાવને આપણે કહી શકાય કે જે ચલણી not, Soni not પર પોતાનું સ્થાન આપવામાં આવ્યું છે અને કલા કોતરણી એટલી અદ્ભુત છે કે તમને એકવાર જો તમે આ રાણકી વાવના જોવા જશો તો તમને આની કલા કોતરણીથી મંત્રમુગ્ધ થઈ શકો છો. જી હા, કલા કોતરણીથી આ ભરેલી આ જગ્યા પાટણ જિલ્લામાં આવેલી છે. કહી શકાય. ત્યારબાદ વડોદરામાં આવેલું લક્ષ્મી વિલાસ પેલેસ. જી હા, ગુજરાતનો સૌથી મોટામાં મોટો મહેલ આ લક્ષ્મી વિલાસ પેલેસ જે વડોદરામાં આવેલું છે. વડોદરા સિટીની આનબાન શાન પણ કહી શકાય. તમામ ગુજરાતીઓએ તમને અનેક કિલ્લા જોયા છે, પરંતુ ગુજરાતનો આ કિલ્લો, તમારે મહેલ તમારે ચોક્કસ એકવાર જોવો જોઈએ. વિશાળ મહેલના તમને દર્શન થશે જે વડોદરા શહેરમાં આવેલું છે. વડોદરા શહેરની એક ઓળખ પણ માનવામાં આવે છે. ત્યારબાદ સૌથી સરસ મજાનું બીજું સ્થળ છે કાંકરિયા તળાવ. જી હા, અમદાવાદમાં આવેલું કાંકરિયા તળાવ ખૂબ જ વખણાય છે અને અમદાવાદની એક ઓળખ પણ છે. કહી શકાય કે થર્ટી ફર્સ્ટ વખતે અહીંયા કાર્યક્રમો પણ કરવામાં આવે છે. અહીંયા એક ટ્રેન છે જે તમને આખા તળાવનું કહી શકાય કે ફેરવશે અને આખા તળાવનો નજારો તમને બતાવશે.
દરેક ગુજરાતીએ ચોક્કસ એકવાર આ કાંકરિયા તળાવની મુલાકાત લેવી જોઈએ. અલગ અલગ રાઈડનો પણ તમે આનંદ લઈ શકો છો. અદ્ભુત કહી શકાય કે આ જગ્યા છે. ત્યાં તમે પ્રાણી સંગ્રહાલયની પણ મુલાકાત લઈ શકો છો. અલગ અલગ રાઈડ છે, વોટર પાર્ક છે, પછી ઘણી બધી તમને અહીંયા રાઈડ જોવા મળશે અને તમને આ જગ્યાએ તમારા બાળકોને લઈ જશો તો સરસ મજાની જગ્યા છે.